નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ દસ બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. જસદણમાં કપાસના નીચા ભાવ આઠસો પચાસથી ઊંચા ભાવ સોળસો ને પચાસ રૂપિયા. બોટાદ બારસો પાંચથી સોળસો ને તેતાલીસ રૂપિયા. ગોંડલ બારસો એકથી પંદરસો ને સન્નું રૂપિયા. કાલાવડ અગિયારસો એંશીથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. જામજોધપુર તેરસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા. ભાવનગર અગિયારસો પંચોતેરથી પંદરસો ને છત્રીસ રૂપિયા. જામનગર આઠસો પંચોતેરથી પંદરસો ને પંચાણું રૂપિયા. બાબરા ચૌદસોથી સોળસો ને બેતાલીસ રૂપિયા. જેતપુર એક હજાર ચોસઠથી પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા. મોરબી તેરસો ચાલીસથી સોળસો રૂપિયા. રાજુલા એક હજાર નેવ્યાસીથી પંદરસો ને ચાલીસ રૂપિયા. હળવદ બારસો પચાસથી સોળસો ને સત્યાવીસ રૂપિયા. વિસાવદર અગિયારસો પચીસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. તળાજા છસો પચીસથી બારસો ને ત્રેપન રૂપિયા. બગસરા એક હજારથી પંદરસો રૂપિયા. ધોરાજી એક હજાર એકથી પંદરસો ને છ્યાસી રૂપિયા. ભેસાણ એક હજારથી સોળસો ને સોળ રૂપિયા. વિસનગર આઠસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા. વિજાપુર આઠસોથી સોળસો ને એક રૂપિયો. કુકરવાડા નવસો એંશીથી પંદરસો ને એકાવન રૂપિયા. પાટણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. થરા ચૌદસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.